નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પાટણના શંખેશ્વરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાની ગ્રામજનોની લેખિત રજૂઆત. પંચાસર ગામના ગ્રામજનો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે દારૂ બંધ કરાવવા રજૂઆત. પંચાસર ગામના ગ્રામજનોને મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન ખાતે પહોંચી દારૂ બંધ કરાવવા માંગ કરી. ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાણ થતો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાણથી અસામાજિક તત્વોનો આતંક વધ્યો જેવું ગ્રામજનોના મુખે જાણવા મળ્યું. પંચાસર ગામ તેમજ આજુબાજુ ગામના લોકો દારૂ પીવાથી મૃત્યુ પામે છે. દારૂ પીવાથી ગામમાં કેટલાય લોકો મૃત્યુ પામ્યાથી મહિલાઓ નાની વયની ઉંમરે વિધવા બની રહી છે. પંચાસર ગામે દારૂ વેચાતો બંધ કરાવવા બસો માણસોનું ટોળું શંખેશ્વર પોલીસ સ્ટેશને ઘૂસી આવ્યું હતું. ગ્રામજનોને પોલીસે બાર કલાકમાં દારૂ બંધ કરાવવાની આપી ગ્રામજનોને બાંયધરી.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનો, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને પોકા બધે અમે
કાર્યવાહી કરી છે,
કાર્યવાહી કરશું અમે, બરોબર? એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન પંચાસર.
મથકે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.
ગામ પંચાસરના છીએ અહીંયા દારૂ વિશે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે. અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ જે ચાલીસ પિસ્તાલીસ સુડતાલીસ વર્ષની બહેનો તો અત્યારે વિધવાઓ થઈને ફરે છે, પણ એમના બાબલાઓ જે છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી ગયા. એમને કોઈ કહેવાવાળું નહીં. અમારા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, કોઈ અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ આવે છે, કોઈ ધ્યાન દેતા નથી. અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો. હું ઠાકોર સેનાનો પ્રમુખ છું, ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું, પંચ ગામ સમિતિનો પંચાસરનો. પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા, કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી. અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી કોણ તમારા બીટ જમાદાર શું છે, હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું. અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા ગામની અંદર જડબે સલાડ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે.